આજે આપણે કઈ એક્ટિવિટી કરવાની છે? ચાલો, આજે આપણે તાડપત્ર અને ભોજપત્રની એક્ટિવિટી કરીએ. તો પહેલા આવશે તાડપત્ર. તાડપત્ર એટલે કે પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતા, જેને આપણે હસ્તપ્રત કહીએ છીએ. તાડપત્ર એટલે કે તાડના વૃક્ષ પણે રખાયેલા પત્રોને હસ્તપત્ર કહે છે. ભોજપત્ર એટલે કે ભુજ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપત્રોને આપણે ભોજપત્ર કહીએ છીએ. તાડપત્ર પણ અને ભોજપત્ર જેવા વૃક્ષની છાલ ઉપર તેઓ હસ્તપત્ર લખતા, તેમાંથી આપણે તેમની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિ જાણકારી મળે છે. આવી અનેક હસ્તપત્રો મળે છે તાડપત્ર અને ભોજપત્ર પરથી. હસ્તપત્રોમાંથી આપણે પ્રાચીન ભારતના પ્રાચીન યુગમાં માનવીઓ વિશે માહિતી મળશે. ધાતુ અને પથ્થરો પર કોતરાયેલા લેખને લખેલા અભિલેખ કહેવાય છે. ધાતુ ઉપર લખાયેલા લેખને શું કહેવામાં આવે છે? અભિલેખો. આપણે અભિલેખોમાંથી પણ ઇતિહાસ જાણીએ. શું કે છે? આપણે અભિલેખોમાંથી પણ ઇતિહાસ જાણીએ. રાજા પોતાના આદેશોનો શિલાઓ પર કોતરીને પ્રજાને સંબંધ કરતા હતા. રાજાઓ પોતાના આદેશોનું શિલા ઉપર કોતરાવીને પ્રજા સાથે સંબંધ કરતા હતા. પ્રાચીન ભારતમાં અનેક રાજાઓ અને રાણીઓ તેમાં રાજા અને વિજય ધર્મ અને સંસ્કૃતિની માહિતી આપવા અભિલેખો પર અંકિત કરાવી છે.